બાંગ્લાદેશમાં થતા અત્યાચારના વિરોધમાં સૂત્રોચ્ચાર કરી આવેદન પત્ર પાઠવવામાં આવ્યું હતું બાયપાસ વખતે નજીક આવેલા પાંચ થી સોસાયટીના રહીશોએ રેલી કાઢી કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું બાંગ્લાદેશમાં થતા હિન્દુઓ પર થતા અત્યાચાર અટકાવવા ભારત સરકાર પાસે માંગ કરી હતી બાંગ્લાદેશમાં સત્તા પલટા બાદ હિન્દુઓ પર હુમલાના બનાવો સતત વધી રહ્યા છે ત્યારે વિવિધ સોસાયટીના રહીશો દ્વારા ભરૂચ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું જેમાં જણાવ્યા અનુસાર બાંગ્લાદેશમાં વસતા હિન્દુઓ પર અત્યાચાર કરી હિન્દુઓના ઘરોને સળગાવી દેવામાં આવ્યા છે તેમજ તેમને જાનહાનિ પણ કરવામાં આવી છે તદુપરાંત હિન્દુઓના ધાર્મિક સ્થળોને મોટા પ્રમાણમાં નુકસાન કરી સંપૂર્ણપણે નાબૂદ કરવામાં આવ્યા છે અરાજક તત્વો દ્વારા એકમાત્ર ટાર્ગેટ બાંગ્લાદેશના હિન્દુઓને બનાવવામાં આવી રહ્યા છે ત્યારે આ મામલામાં કેન્દ્ર સરકાર હસ્તક્ષેપ કરી બાંગ્લાદેશ સરકાર સાથે વાત કરી હિન્દુઓની સુરક્ષા માટે પગલા ભરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે આજ રોજ તારીખ 17 ઓગસ્ટ ના રોજ શવન ચોકડી અને દહેજ બાયપાસ રોડ પરના રહીશો દ્વારા એક હિન્દુ સંગઠન સહિત સ્વયંભુ રહીશો દ્વારા એક આયોજન કરવામાં આવેલ છે આ રેલીનું આ રેલીનો હેતુ બાંગ્લાદેશની અંદર થઈ રહેલા અત્યાચારો ને હિન્દુઓનું સંરક્ષણ થાય અને ત્યાંના જાનમાલનું સંરક્ષણ થાય તેમજ હિન્દુ ધર્મના મંદિરો અને ધાર્મિક આસ્થાઓનું સંરક્ષણ થાય એ હેતુ આ એક રેલીનું આયોજન કરેલ છે અને આવેદનપત્ર કલેક્ટરશ્રીને આપી અને સરકારશ્રીને વિનંતી કરવા માગીએ છીએ કે આ વર્ષ પરિસ્થિતિની અંદર સરકાર દ્વારા બાંગ્લાદેશની સરકારમાં योग्य रजुआत करे हिंदू सुरक्षा निश्चित करवा मावे, आयदन, करवा भरूच की निवासी मैं बांग्लादेश में जो भी अत्याचार हिंदुओं पे हो रहा है स्पेशली हिंदू बहनों पे उनकी उनका उसका विरोध करते हैं हम हिंदू होने के नाते और हम भारत सरकार से निवेदन करना चाहते हैं कि बांग्लादेश को एक और कश्मीर ना बनने दें प्लीज़ हमारी ये मांग है कि कश्मीर एक और ना बने बांग्लादेश उसको हिंदुओं की सुरक्षा की जाए और हिंदुओं को भारत में आने दिया जाए थैंक यू